મનુષ્યની જુદી જુદી અવસ્થાઓ બાળપણ માં ભણવું અને એમ બે મુખ્ય પ્રવૃત્તિઓ હોય છે તેને તેનો સમય ભણી કરીને જ્ઞાન મેળવવામાં તેમજ રમતગમત વાધાઓ આનંદ મેળવવામાં વાપરવો જોઈએ પરંતુ કેટલાક બાળકો પરંતુ કેટલાક બાળકો તેને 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 રખડવામાં

વગેરે જોઈએ તેનાથી તે ના બંને કમાઈ શકે છે તેથી જ એક નેપુને મોડા કહ્યું છે કે સમય સમય બગાડશો તો તમારું ભવિષ્ય બગાડશે આપણે આપણે આ વાત યાદ રાખીએ